સુપ્રભાત, સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તમારા ભાઈ એને ઘણા ટાઈમ પછી આ નવો વ્લોગ લઈને આવ્યો છે અને આ વ્લોગમાં મોજ આવે ને તો જ આ, નકર તમને ખબર જ છે.
મિત્રો હે ને આયા મતલબ આયા છે, ભલે તમે કન્ટિન્યુ બનાવી રહો.
પણ હા મિત્રો, હું તમને કહેતા જ ભૂલી ગયો કે એક ગાડીને બે ગાડીને એક હારે ત્રણ ત્રણ ગાડી લઈને જાવી છે.
बात तो सही है।
અને પછી શું તમારા ભાઈએ ભડલામાં હાવ લુખે લુખી એન્ટ્રી મારી.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
अब फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
મેં મારા ભાઈબંધને કીધું વીડિયો ચાલુ છે એટલે હાથ ઊંચા કરીએ, તાર મેં હા શુક્લા હાથ ઊંચા કર્યા. મોળા ન પડતા તમને બધાને વિડીયોમાં લઈ લીધા છે. હવે તમને એમ થતું છે કે ક્યારનો વાતુના ફડાકા બોલાવે છે, પણ જાતો હશે ક્યાં? આગળ વીડિયો જોતા જાઓ, ખબર પડી જાય છે. તો થોડુંક આગળ આવ્યો તો મને નકરી મોટર દેખાણી. મેં કીધું લાઈન હું ઉપાડ લઉં. પછી મારા ભાઈબંધે મને મોટર લેવા ના પાડી. સાનો માનો હાલો માંડ કોક મારશે. મારા ભાઈબંધને મેં કીધું આમાં સાનો માનો હાલવા માંડજે, જો પડ્યો ને તો આ કોઈ બાપો નહીં બસાવા આવે. મારો ભાઈબંધ કે તું વીડિયો બંધ કર, નકર જો તું પડ્યો ને તો મારે તને ઊભો કરવા આવવું પડશે.
શાબાશ બેટા.
અને હું જેમ તેમ ખાંદો પાર કરીને આવી ગયા કોડા માળવાળા મેલડીમાંના દર્શન કરવા. અહીંયા આવીને ખબર પડી કે અહીંયા તો ગળદી તો મારી ભારે છે, મંદિરે કેટલી હશે. અને મેં બધાને કીધું આજ ભલે ગમે એટલી ગળદી હોય, બાકી દર્શન તો આજ કરવાના જ છે. અને તમે બધા જય માળવાળા મેલડીમાં તમે બધા કોમેન્ટ કરી નાખો ફટોફટ. મેં પણ દર્શન કરી લીધા અને તમે પણ અહીંથી દર્શન કરી લ્યો.
અરે કોરડા રૂડા ધામે બેઠી મારી મેલડી માવડી, દુખિયાની બેલી છે માળવાળી મેલડી માવડી. દુખિયાની બેલી માડી દુખડા ભાંગી નાખતી, મનમાં યાદ કરે ત્યારે પલમાં પહોંચી આવતી. કોરડા વાડી હે સતુ ભુવાની, હે સતુ ભુવાની મેલડી માં હવના કરતી રખવાડા. સતુ ભુવાની મેલડી માં હવના કરતી રખવાડા.
અને હા મિત્રો, રવિવાર હતો એટલે પબ્લિક તો અહીં બહુ હતું. અને હા મિત્રો, આપણો વ્લોગ કેવો હતો એક જરીક કોમેન્ટ કરી દીજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હા, આપણા હે ને આવા નવા વ્લોગ આવતા રહેશે.